બોલિવૂડ અભિનેતા Vicky કૌશલના સમયની મહાકાવ્ય ફિલ્મ છાવાએ બોક્સ ઓફિસ પર પહેલા દિવસે એકત્રીસ કરોડની કમાણી કરી હતી. તેના એક દિવસ પછી ફિલ્મ શનિવારે પણ ગતિ પકડી રહી છે. ઇન્ડસ્ટ્રી ટ્રેકર સેકનિલ્ક ડોટ કોમ દ્વારા નોંધાયેલા પ્રારંભિક અંદાજ મુજબ, છાવાએ પહેલા દિવસના કલેક્શનને વટાવી દીધું અને શનિવારે એકત્રીસ પોઈન્ટ ઓગણએંસી કરોડની કમાણી કરી. છાવાએ શનિવારે કુલ ચુમ્માલીસ પોઈન્ટ અઢાર ટકા હિન્દી ઓક્યુપન્સી નોંધાવી હતી, તેમ સકનિલ્કે ઉમેર્યું. આ સાથે છાવાના અંદાજિત ભારતમાં ચોખ્ખા કલેક્શનનો આંકડો પચાસ કરોડને પાર કરી ગયો છે અને હવે રાત્રે નવ વાગીને ચાળીસ મિનિટ વાગ્યા સુધીમાં બાસઠ પોઈન્ટ ઓગણએંસી કરોડની કમાણી કરી છે. બીજા દિવસે શહેરવાર ઓક્યુપન્સીની વાત કરીએ તો પુણેમાં છ્યાસી પોઈન્ટ સડસઠ ટકા ઓક્યુપન્સી જોવા મળી હતી. ત્યારબાદ મુંબઈમાં અડસઠ પોઈન્ટ સડસઠ ટકા ઓક્યુપન્સી જોવા મળી હતી. હૈદરાબાદમાં બાવન પોઈન્ટ તેત્રીસ ટકા, ચેન્નાઈમાં બાવન પોઈન્ટ સડસઠ ટકા અને બેંગલુરુમાં છેતાલીસ ટકા ઓક્યુપન્સી જોવા મળી હતી. પહેલા દિવસે છાવાએ વિશ્વભરમાં સુડતાલીસ પોઈન્ટ પચીસ કરોડની કમાણી કરી, જ્યારે ભારતમાં તેનું ચોખ્ખું કલેક્શન એકત્રીસ કરોડ હતું. વિદેશમાં તેનું કલેક્શન દસ કરોડ નોંધાયું. આવી જ લેટેસ્ટ ન્યૂઝ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને સમયસર અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thanks for watching.